ઓમ શાંતિ. મારા પ્યારા પિતા પરમાત્મા, હું આત્મા કેટલી ભાગ્યશાળી છું. મને મારા જીવન માટે આશાની નવી કિરણ મળી. એ સત્ય જ્ઞાન મને પ્રાપ્ત થયું. હું આત્મા આપની સંતાન છું. હવે હું મહેસૂસ કરું છું કે વ્યસનની મારી ખરાબ આદતોથી હું સ્વયં અને મારો પરિવાર ખૂબ જ દુઃખી થઈ રહેલ હતા. હે પરમાત્મા, આપે મને સ્મૃતિ અપાવી. હું એક જ્યોતિ સ્વરૂપ, શુદ્ધ, પવિત્ર, અવિનાશી આત્મા છું. બે આંખોની વચ્ચે ભ્રકુટીમાં નિવાસ કરું છું. મારો સ્વધર્મ શાંતિ અને પ્રેમ છે. હું હવે અનુભવ કરું છું કે આપ જ્યોતિ સ્વરૂપ સર્વશક્તિમાન પરમાત્માના દિવ્ય પ્રકાશની કિરણોથી મારા જીવનમાં સકારાત્મક પરિવર્તન થઈ રહેલ છે. મારી કર્મેન્દ્રિયો શીતલ, સાત્વિક, પવિત્ર બની રહી છે. મારા ઘરનું વાતાવરણ શાંત અને પરિવારમાં સ્નેહપૂર્ણ સંબંધ બની રહ્યા છે. મારા ભાગ્ય વિધાતા શિવ પરમાત્મા, આપને ધન્યવાદ કરું. આપે મારા જીવનને નવી દિશા આપી. હું આપને દિલથી યાદ કરીને, પરમાત્મા શક્તિને લઈને હું હવે વ્યસન મુક્ત બની શકીશ. મારું જીવન શ્રેષ્ઠ, સુખદ, સ્વચ્છ અને સ્વસ્થ બનાવીશ. ઓમ શાંતિ.